લગ્ન નોંધણીમાં સુધારા મુદ્દે ફરી એકવાર તારીખ પડી છે. આજે પણ કેબિનેટની બેઠકમાં ચર્ચા ન થઈ. સરકાર હજુ નવા બનેલા નિયમનો અભ્યાસ કરશે. આજે કેબિનેટના નિયમોને મંજૂરી મળવાની શક્યતા હતી. છેલ્લી બે બેઠકથી નિયમો મંજૂર કરવાની વાત થઈ રહી છે. સરકાર હજુ પણ નિયમોનો અભ્યાસ કર્યા બાદ અંતિમ નિર્ણય કરશે. તો આજે પણ તારીખ પડી છે. સરકાર આજે કેબિનેટના નિયમોને મંજૂરી મળવાની શક્યતા હતી, પરંતુ હજુ ચર્ચા વિચારણા કરાશે. છેલ્લી બે બેઠકથી નિયમો મંજૂર કરવાની વાત થઈ રહી છે. લગ્ન નોંધણીમાં જે પણ નિયમ છે તેમાં ફેરફારની સમાજ દ્વારા જે માંગ ઉઠી છે તેને લઈને સરકાર હજુ નવા બનેલા નિયમોને અભ્યાસ કરશે. અભ્યાસ બાદ નિર્ણય લેવાશે. તો લગ્ન નોંધણીના નિયમમાં જે ફેરફારની માંગ ઉઠી છે, પરંતુ સરકાર હજુ પણ અભ્યાસ કરશે. આ બીજી બેઠક હતી. સંવાદદાતા હિતલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતલ, આજની બેઠકમાં શું કઈ ચર્ચા થઈ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે લગ્ન નોંધણીના મુદ્દા પર કોઈ ચર્ચા થઈ ન હોવાની જાણકારી મળી રહી છે. સરકાર ક્યાંક ને ક્યાંક હજુ આ વધારે સારી રીતે થઈ શકે અને જે લોકો લગ્ન નોંધણી કરાવે છે, જેમાં નિર્દોષ લોકો છે, સાચા લોકો છે, એમને હેરાનગતિ ન થાય એટલા માટે અત્યારે પણ હજુ વિલંબ થઈ રહ્યો હોવાની જાણકારી મળી રહી છે. કારણ કે સરકારે મોટાભાગના નિયમો બનાવી લીધા છે. સ્વાભાવિક છે કે તલાટી કમ મંત્રીની જે લગ્ન નોંધણી માટેની જે સત્તા છે એમાં વધારે ઉપર એટલે વર્ગ 2ના અધિકારીને આ સમગ્ર મામલા ઉપર જવાબદારી ફિક્સ કરવામાં આવશે. સાથે સાથે નોટરી કરવાની પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે. 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર નોટરી કરવાની રહેશે. સાક્ષીઓની હાજરીમાં આ નોટરી થશે અને નોટરીમાં જો ક્યાંક ને ક્યાંક કોઈ ગેરસમજ કે ભૂલ થાય તો તેના માટે નોટરી જવાબદાર થશે. એ પ્રકારના કડક નિયમો સરકાર બનાવવા જઈ રહી છે. સ્વાભાવિક છે કે સામાન્ય રીતે લગ્ન નોંધણી થતી હોય છે ત્યારે 30 દિવસ માતા પિતાને નોટિસ આપવાની અને માતા પિતા જો આની સામે ક્યાંક ને ક્યાંક વાંધો લે તો એ વાંધા ઉપર વર્ગ 2ના અધિકારી તેની સુનાવણી કરશે. એ પ્રકારની નવા નિયમોમાં જોગવાઈ છે. ચોક્કસ એવું કહી શકાય કે આ મુદ્દા પર કેબિનેટમાં ચર્ચા કરવાની કે કેબિનેટમાં મંજૂરી લેવાની કોઈ જરૂરિયાતનો પાર્ટ નથી, એટલે એવું ચોક્કસ કહી શકાય કે વધુ એક મુદત હજુ પડી છે, પણ સરકાર નક્કર કરીને આગામી દિવસોમાં આ અંગેના નિયમો સત્તાવાર જાહેરાત કરશે એ પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો સૂત્રો તરફથી હાલ તો જે માહિતી મળી રહી છે, સરકાર ચર્ચા વિચારણા કરશે.